કુછ નવી સવાલ લઈને ઉઠી જઈએ, નહીં ધોઈ લીધું સર. અને આજે તો બીજા માણસ માંદા પડ, આ આરે આપણા માંદા માણસ
યુટ્યુબર.
આમનામાંથી આમને ચડ્યું છે.
અને મમ્મીથી પપ્પાને ચડ્યો છે કે ગળું શું રહી ગયું. અને ભાઈ તારો વારો લાસ્ટમાં.
હું લેવા કોઈને વારું નહીં લાવું.
મન તો ના જ આવે બોલ. તો મમ્મી અત્યારે એ તો કહેતા ખાલી ગોઠિયા જ ખાય ચા જોડે, પર વઘાર રોટલી બનાવી હતી ને તે વઘાર રોટલી ખાય લગીર. મને તો દરરોજનું વઘાર રોટલી ખાવાનું.
તમે લોકો કોઈ
અને પેલું એવું નહીં થતું કે વધારે આમ દરરોજ આમ કોક ભાવતું હોય તમને, તમે એને ખા ખા જ કરો, તો એક દાડ ખબર એવું આવે કે તમને પછી નહીં ભાવવા મળતું. હા, અને એવું એ નહીં થતું યાર.
ખાવા દે સીધા વગર.
હું સાદી રોટલી નહીં ખાતી, આવી તો થોડી તો ખાઈ જાઉં.
હમ.
સાદી રોટલી કરતાં વઘાર રોટલો મજા આવે.
મારાથી બે નહીં જતી, આમાં ત્રણ કાલ દઉં પેટમાં.
વઘાર રોટલી કરતાં વઘાર રોટલો મજા આવે.
અહીં.
ફેંકા મારે.
બે કરો.
ત્રણ ખાઈ લો તું. ચાલ ને બે ત્રણ
બટાકા તો બધા.
ત્રણ. મિત્રો હું બહાર આવી જઉં છું તાર આપણે જઈએ દોડવા. એટલે એમ તો હવારે પાંચ વાગે જતા હતા, અત્યારે અત્યારે આપણે હોજના ચાર વાગે જઈએ, ચાર ને પચાસ. એક એ વખત તો ઇન્ડિયામાં આવ્યો હતો ને હું તાણ પાંચ ને છ વાગે જતા હતા, પણ અત્યારે તો ચો પાંચ ને છ વાગે ઉઠીએ એટલે ચાર વાગે જવું. તો મિત્રો અત્યારે દોડવા તો આવી ગયો હતો. આજે આખું તમને ખબર મેં તમને દેખાડે તો કે આ તળાવ આટલું મોટું, અહીંથી ઓમ જવાનું, પછી ઓમ થઈને તોથી થઈને પેલો ફૂટપાથ ઉપર થઈને ઓમ થઈને આટલા આવ્યો. પહેલો પહેલો પૂરો કરી દીધો આખું ચક્કર. હવે બીજું જવું મારા. હા, અત્યારે બરફ પાણી છે ને એ જમેલું બરફ થઈ ગયો હો, બરફ જ થઈ ગયો. પથ્થર વથ્થર નાખી જોઈએ નહીં. આપણે એક લેપ પૂરું કરી દીધું, બીજું કરીશું હવે. અડધો તો હેડી ના યાર, હા નીકળાય. હેડો તો ચાલ કરી. મિત્રો મેં તો થી તે આટલા સુધી પર કર્યું અને આટલા જોયું ને જો કેવું દેખાય એટલે. હવે અહીંથી જઈશું ઘેર.
પોત ને ચાર થઈ ગયા. હવે જઈએ ઘેર બોલ્યા કન ટાઈમ થઈ ગયો ઘેર જવાનો. પાણી જોમેલું છે, કે પવન આવે ને તો પાણી હલવું જોઈએ, પણ હલતું નહીં. કેટલું ચોખ્ખું પાણી. હવે તો રાતનું ખાવાનું થઈ ગયું છે.
આપણે ખાટી યાર દાળ.
નવ એકે. અત્યારે હનુ શાક બનાવ્યું મમ્મી?
એ મસ્ત હતી પણ દાળ.
અય, હનુ શાક બનાવ્યું?
ખોબી.
હા,
ખોબી.
ખોબી.
ખોબી નહીં, કોબી.
મમ્મી રાત વાળું ટમેટો પોટેટો.
કોબીનું કોબીનું શાક બનાવ્યું. હા, અને હવે મમ્મીનો તાવ પપ્પાને ટ્રાન્સફર થઈ ગયો. પપ્પા ઘેર આવ્યા તે એમને થોડો થોડો તાવની અસર હતી.
તાપા તો હરો ના જતા રહ્યા, અમે થોડી વન ટ્રાન્સફર કર્યો.
મને હું ખબર તને કાલ રાતે થઈ ગયો, કાલ રાતે જ પપ્પાને ટ્રાન્સફર થઈ ગયો તો અસર ઘેર આવીને થઈ.
તમને હવાની અસર હતી ઉઠાતા નહીં.
લે
મને ઘણા ઉઠ્યા તારનું નતો કહેતો હું તને.
સાંભળી લીધું?
એક
ઓને ટ્રાન્સફર કર્યો
ઓના લીધે બધું થયું. આ ઓના લીધે.
આદતી અહીંયા થાય થાય અહીંયાથી પેટ ટ્રાન્સફર થઈ.
એ હારું અમુક ખૂણામાં જ ઊંઘું.
ભાઈ તમારે અડ્ડી નું ગયું.
હું ચાહે વચ્ચે વચ્ચે નહીં ઊંઘતો.
પપ્પા જો વચ્ચે ઊંઘી.
તો તાર બાજુ વાળી નથી તું
તેરી તારા બાજુ તને પકડીને ઊંઘ.
મારા બાજુ વધારે ફરીને ગયા, તારા બાજુ નહીં ફરતી.
હું તારે પકડી ઊંઘું.
અને પપ્પા આ રોટીને ઊંઘી એટલે એમને તો થઈ જાય.
મારી પપ્પાની ઊંઘવાની સ્ટાઈલ સેમ. પપ્પા આપણા બેની ઊંઘવાની સ્ટાઈલ સેમ બધા.
કેવી રીતે મૂકી તું?
ટેડી બેર નું જેમ પકડી તું ચાલો. ટેડી બેર
अरे रात को ऐसा देखा है।
ફોટો પાડવાનું ભૂલી જાવ, પાડો તમારે દેખાડું.
કાલે મમ્મી તું
હા, આ રે ગયો, બધું ફરી આવ્યું.
કરજે કરજે જો કરજે કરજે.
અને અમુક લોકો તો આવી રીતે પડ્યા રહે.
પાણી. મને તો પેટ બધું.
અમુક લોકો તો આવી રીતે પડ્યા રહે. એમ કરાટા આવે.
ફુર.
પાછળ ઊભા ગયા ને.
પપ્પા કરાડા અત્યારે ભાઈના પણ એનો ફોન નહીં, ચમકી હું એનો ફોન જોઉં છું. હવે તમે કહો મારો ફોન ચોજે, એવો મમ્મી જ બતાવશે કે ચમ કે મારો ફોન ખુરશીથી પડ્યો એટલે ફૂટી ગયો અને ડિસ્પ્લે જતી રહી.
ફૂટી ગયું.
એટલે અત્યારે હું ભાઈનો ફોન જોતી હતી અને એનો ફોન લીધો એટલે ભાઈ મારી સાયકલ અંગાત ટાઈમ પાસ કરો.
એ શું કરે ભાઈ, શું કરે એટલે?
મારી સાયકલ લઈને સાયકલ આખા ઘરમાં ફેરવો મારે, જેમ જેમ હું ટાઈમ પાસ કરું ને એમ. જો ભાઈ, નેચર પગ ના મૂકવાના હોય.
નહીં, નાની દૂર હે.
એ
એરો ફેવરો.
સેફટી હે નાની.
મિત્રો, આટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.